જય શ્રી કૃષ્ણ. એટલી સરસ વાતો થઈ છે કે હેલ્થનો વિચાર બે વક્તાઓએ જ આપી દીધો છે, આજે જે મારે આપવાનો છે. પણ વાતની લગભગ તમામ વક્તાઓએ બહુ સરસ એક નોંધ લીધી કે તંદુરસ્તી માટે DOCTOR પાસે જવાની જરૂર નથી, જાણકાર બનવાની જરૂર છે. અને આપણે થોડા દિવસ પહેલાં એક મુદ્દો આપેલો કે આપણે જ આપણા પ્રથમ વૈદ છીએ, આપણે ખુદ આપણા DOCTOR છીએ. આપણા શરીરને તપાસો તો ખરા, શરીરને સમજો તો ખરા. બસ આ સમજવા માટે, જાણવા માટે, નિજાનંદમાં રહેવા માટે, આરોગ્યને સાચવવા માટે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત તરફથી હેલ્થ, વેલ્થ ને હેપીનેસને કેન્દ્રમાં રાખી આ વિચારોનું વાવેતર કરવામાં આવે છે. આજે 55મો thursday thought છે અને થોટ્સમાં આપણે હેલ્થ રિલેટેડ વાતોની શરૂઆત કરી છે. કોઈ પણ રોગ હોય તો એનો પીડા મટાડી દઈએ કે ઉપરથી રોગ સારો થઈ જાય, પણ મૂળમાંથી રોગ દૂર થાય એ આયુર્વેદિક વિજ્ઞાન કરે છે. અને એટલે જ આયુર્વેદિક કોલેજમાં વર્ષો સુધી પ્રોફેસરને આચાર્ય તરીકે જેમણે કામ કર્યું છે અને આજે પણ કોલેજમાં એ બાળકોને ભણાવવાનું કામ કરે છે, એવા DOCTOR CM Vaghani સાહેબે તળપદી ભાષામાં બહુ બધું કહી દીધું છે. એનો જેટલો આપણે આજે આભાર માનીએ તેટલો ઓછો છે. એણે કીધેલી વાતો સમજવાની જરૂર છે. ચાલો ને આપણે આપણી જાતને સમજીએ. આવી વાતો કરી સાહેબ, ખૂબ સરસ આજે અમને હેલ્થ રિલેટેડ ટિપ્સ આપી છે. આજે નૈનાબેન ગયા વખતે તો એક સારા વાચક તરીકે સ્ટેજ ઉપર બેસાડ્યા હતા, પણ આ ઉંમરે પણ નેચરોપેથી, પ્રાકૃતિક ચિકિત્સા અને યોગ વિજ્ઞાન વિશે આજે પણ ભણે છે. અને એણે જીવનમાં આ પ્રકૃતિ સાથે કેમ જીવાય, પ્રકૃતિ જીવનમાં કઈ રીતે આપણે એનો અમલ કરી શકીએ, એની સરસ વાતો નૈનાબેન ઠુમરે કરી અને જોરદાર તાળીથી વધાવીએ. jamnaba bhavanના એક રૂમના દાતા તરીકે આજે અહીંયા અશોકભાઈ નાગજીભાઈ દોંગા ઉપસ્થિત છે, એમને પણ આપણે તાળીઓથી વધાવવા છે. બળવંતભાઈ વગેરેના પ્રયાસથી એક દાતા પણ આપણને આ સરસ નવું નિર્માણ કરવાના છે, એમાં મળ્યા છે. સ્ટેજ ઉપર ઉપસ્થિત સવજીભાઈ, અરવિંદભાઈ સહિત તમામ મહાનુભાવો, આજે સરસ વિચાર આપ્યો કે તન અને મનની સુખાકારી માટે હંમેશા ખુશ રહેવું જોઈએ અને ખુશ રહેવા માટે સૌથી સારું હથિયાર વાંચન છે. એવા માણસ શ્રી સુરેશભાઈ બલર પણ એક શિક્ષણનો જીવ છે, એને પણ આપણે તાળીઓથી વધાવવા છે. 54 રવિવારથી આપણે બધા અહીંયા આવીએ છીએ, આ 54 ગુરુવારથી આવીએ છીએ અને આ 55માં ગુરુવારે આપણે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. આપ સર્વને પણ મને ખૂબ આનંદ છે કે આપ સર્વ અહીંયા ઉપસ્થિત છો. આપને આવકાર અને આપ સૌના હૃદયમાં રહેલા રામને હું પ્રણામ કરું છું. ચાલો ને આજે આપણે થોડીવાર માટે આપણું શરીર અને આપણું મન એને જુદા પાડીએ. આમ તટસ્થ થઈને મનને જુદું પાડો અને પછી વિચારો, મારું આ શરીર શું કરે છે? એ આવું ન હોત તો, એને આંખો ન હોત તો, એને હાથ ન હોત તો, એ સાંભળી ન શકતું હોત તો. અરે ક્યારેક તો એવું વિચારો કે અમારી જીભને જો સ્વાદનો ટેસ્ટ ન હોત તો આપણે કેવા હોત? આ હેલ્થ રિલેટેડ માટે. અને એક વસ્તુ યાદ રાખજો, વિજ્ઞાન પણ કહે છે, આપણા શાસ્ત્રો પણ કહે છે કે આપણું શરીર પણ જુદું છે અને સાહેબ આપણું મન પણ જુદું છે, આત્મા પણ જુદો છે ને બોડી પણ જુદી છે. પણ બેયની કેમેસ્ટ્રી એવી છે કે આત્મા ન હોય તો શરીર જીવી શકતું નથી અને આ શરીર ન હોત ને તો આપણે જીવી શકતા નહીં. આપણા આત્માનું સાધન છે શરીર. સાહેબે બહુ સરસ વાત કરી, તમારે જે કરવું હોય તે, સુખ ભોગવવું છે તોય શરીર જોશે, મોક્ષ જોઈ છે તોય શરીર જોશે. આ શરીરનું આટલું બધું મહત્વ છે ને, એટલે વિચારોના વાવેતરમાં પહેલું બિંદુ હેલ્થ છે અને હેલ્થની વાત કરવાનો આપણે પ્રયાસ કરીએ છીએ. આપણે આ 54 ગુરુવારમાં ડૉક્ટરો ઘણા આવ્યા. પહેલા DOCTOR 25માં thursday થોટમાં પ્રતિક સાવજ આવેલા. એમણે એમ કીધેલું કે આ શરીર છે ને એ અમૂલ્ય સંપત્તિ છે, એને સાચવો. DOCTOR સંજય વાઘાણી આવેલા, એમણે પણ બહુ સરસ વાત કરેલી આ એટેક આવે એની, કે ગળપણ છે ને એ આપણા શરીરનું સૌથી મોટો દુશ્મન છે, એને સમજો. ડાયાબિટીસ હોય કે ન હોય, સાહેબે બહુ સ્પષ્ટ કીધેલું કે ગળપણ એ આપણો સૌથી મોટો દુશ્મન છે. અને એ વખતે જયેશ કુંભાણી પણ હતા. એ ત્રીજા ડૉક્ટરે એવું કીધેલું કે તન અને મનને ખુશ રાખો જો સુખી જોતું હોય તો. ત્યાર પછી થોડા જ ગુરુવાર પછી DOCTOR વિપુલ ભડિયાદરા આવેલા અને એમણે એમ કીધેલું કે આ જીવનશૈલી છે ને આપણી ખરાબ જીવનશૈલી જ રોગનું કારણ છે.
અને હમણાં આપણા 50માં થર્સડે થોટમાં DOCTOR અશોક પટેલ આવેલા, એમણે એમ કીધેલું કે આ સ્ટ્રોક એ આપણા સ્ટ્રેસ, માનસિક તણાવનું કારણ છે. કેટલું DOCTOR કહેતા જાય. અરે હમણાં જ નાનુભાઈ હરખાણી આવેલા, એ છઠ્ઠા DOCTOR હતા, અને એમ કીધેલું કે પૈસાદાર ઘરમાં પણ બાળકો કુપોષિત છે. આપણે હેલ્થને ક્યાં સાચવીએ છીએ? ભૂલી જાઓ, આ શરીરને સાચવશું નહીં તો આપણે કાંઈ નથી. આપણે જીવવું છે, આ મેળવવું છે, પૈસા કમાવા છે, આ સુખ જોઈએ છે, આવો બંગલો કરવો છે, આટલું ફરવું છે, પણ આ શરીર નહીં હોય તો તમે જ નથી. આટલું બધું અગત્યનું આ બધા કીધું. અને આજે આ સાતમા DOCTOR, DOCTOR CM Vaghani છે. અરે બિલાડીના બચ્ચા પણ સાત ઘર ફરે ને તો આંખો ખુલી જાય છે. આજે સાતમા DOCTOR છે, આપણી આંખો ખુલવી જોઈએ. આ સાતમા DOCTOR આજે આપણે આવ્યા છે, આપણી આંખો ખુલી જવી જોઈએ. thursday thought પરિવારના દરેક વ્યક્તિ આ સાતેય ડોક્ટરનું એક એક વાક્ય દરરોજ યાદ કરો તો તમે હેલ્થ માટે કોન્શિયસ થશો. બસ આપણે હેલ્થને સાચવવી છે. બધાએ ખૂબ કીધું છે, સમય ન જાય એટલે સીધો હું વિચાર મૂકું જેથી કરીને આપણો સમય વધુ ના થાય. આજનો વિચાર એટલો જ આપવો છે કે શરીર એ જીવવાનું સાધન છે, એનું કાળજી લેવીને એ આપણું પરમ કર્તવ્ય છે, એટલું યાદ રાખવાનું છે. ખ્યાલ આવ્યો? બહુ સિમ્પલ છે, પણ આ શબ્દની તાકાત છે. તમારા હૃદયને તમારા રામને જો આ પરસી જાય ને તો તમારું જીવન ધન્ય થઈ જાય. શરીર એ જીવન જીવવાનું સાધન છે, એની કાળજી લેવીને એ આપણું પરમ કર્તવ્ય છે. તમામ કામ કરતા સૌથી મહત્વનું કામ હોય તો આ શરીરને સાચવવાનું છે. આ વસ્તુ આપણે ધ્યાન રાખવાની જરૂર છે. અને આ તંદુરસ્તી એટલે શું? તંદુરસ્તી હોય તો DOCTOR પાસે જવાની જરૂર નથી. આ તંદુરસ્તી એટલે શું એનું પણ એક વાક્ય બની શકે કે તનથી, મનથી અને સામાજિક રીતે સ્વસ્થ રહેવું એ ખરી તંદુરસ્તી છે. હા, આપણે કોરોના ન થયો ને ત્યાં સુધી બાપભાઈ આપણે સોશિયલ ડિસ્ટન્સ એટલે શું ખબર જ નહોતી.
અને મને ત્યારે વિચાર આવ્યો, ડિસ્ટન્સ તો બરાબર, પણ સોશિયલ શબ્દ શું કરવા છે? સામાજિક અંતર, માણસ માણસ વચ્ચેનું અંતર, એટલે સોશિયલ ડિસ્ટન્સ એવો શબ્દ હતો. અને તંદુરસ્તી માટે પણ સોશિયલ હેલ્થ, સામાજિક તંદુરસ્તી, એટલે આના માટે બહુ સરસ છે કે જો તમે ખાધેલું પચી જાય તો તમે તનથી તંદુરસ્ત છો. જો ઊંઘો ને તરત ઊંઘ આવી જાય તો તમે મનથી તંદુરસ્ત છો. અને ખુશખુશાલ જિંદગી જીવી શકતા હોય ને તો તમે સામાજિક તંદુરસ્ત છો. આપણે એકલા તો માણસ જીવી શકતો જ નથી. આપણે પારિવારિક જવાબદારીથી, તાણાવાણાથી સંકળાયેલા છીએ. એટલે સુખી થવું છે, તંદુરસ્ત રહેવું છે, તો તનને સાચવવાનું, મનને સાચવવાનું અને સામાજિક તાણાવાળા પણ સાચવવાના, એ પણ બહુ જરૂર છે. આપણે એકલા સુખી થઈ ન શકીએ. એમાં જેટલી વાતો કરીએ તેટલી ઓછી છે. આજે પેપરમાં સાહેબ તમારા બંનેની વાત ઉપર બહુ સરસ હતું. આજના જ ભાસ્કરમાં એક વાક્ય થોડુંક લખ્યું છે કે આપણા આતરડું આવે ને, પાચન શક્તિ, એને મનને બહુ નજીકથી જોડાણ છે. એ ત્રીજું મન છે. આતર તમારું કામ ન કરતું હોય ને તમારું મન કામ કરી જ ના શકે. આતરમાં કાંઈ પણ તકલીફ હોય, પેટના મળની તકલીફ, આ બધું જોજો. તમને જ્યારે બરાબર ખાધેલું પચેલું ન હોય ને ત્યારે મગજ બરાબર ચાલે નહીં, પીડા ન્યા શરૂ થાય છે. એટલે તમામ રોગમાં આ આતર પેટને સાફ કરવું બહુ જરૂરી છે. આગળ હજુ એક વિચાર આપવો હોય તો એમાં આપી શકાય. અયોગ્ય જીવનશૈલી, હું ખોટી ખરાબ નથી કહેતો, આપણે માની લીધેલી પણ આપણા શરીરને અનુકૂળ ન હોય એવી અયોગ્ય જીવનશૈલી અને કાળજીનો અભાવ એ જ રોગના કારણો છે. યાદ રાખજો, અયોગ્ય જીવનશૈલી આપણે જીવીએ છીએ ને, સાહેબે કીધું એમ ખાવાનું અલગ, સુવાનું અલગ. અરે તમે પથારીમાં કઈ રીતે સુવો છો ને એ પણ તમારા હેલ્થને અસર કરે છે. આપણી જીવનશૈલી, આપણા કામની શૈલી. બેનો આખો દી રસોડામાં કામ કરે પણ તમારા કામની શૈલી તમારા હેલ્થને અસર કરે છે. આવું બધું જાણકારીની જરૂર છે. આપણને ખબર છે આમ કરવું, પણ તમામ વ્યક્તિ કાળજી જેવી લેવી જોઈએ એવી શરીરની લેતા નથી, એટલે કાળજીનો અભાવ છે. યાદ રાખજો, શરીરને સાચવવું એ આપણું પરમ કર્તવ્ય છે. અને વાઘાણી સાહેબે જે કીધું ને મિથ, માન્યતાઓ, એના વિશે કેવું હોય, નિરોગી જીવન, ઓછામાં ઓછા રોગ, નિરોગી જીવન માટે આપણી માન્યતા, આપણી જાણકારી અને આપણી કાળજી એ મુખ્ય આધાર છે, યાદ રાખજો. નિરોગી જીવવું છે, તંદુરસ્ત જીવવું છે, તો આપણી માન્યતાઓ, હું આમ કરું તો કાંઈ થાય નહીં, આયુર્વેદિક લઉં છું દવા એટલે પૂરું છે, ઘણી બધી માન્યતાઓ છે. હંમેશા નવું જાણો. આપણે ખબર જ ન હોય B12 નુકસાન કરે છે તો એની દવા લેતા જ ન હોય. આજે મોટા ભાગના રોગમાં જ્યારે દવા લાગુ ન પડે ને 2-5 DOCTOR ફરીએ ને જ્યારે એક DOCTOR એમ કહે કે લોહી તપાસીએ તો કે તમારું D3 ઓછું છે. લ્યો, 5 DOCTOR તપાસી લઈએ પછી ખબર પડે D3 ઓછું છે. તો આવી નાની નાની જાણકારી જોઈએ, તમારી માન્યતા, તમારી જાણકારી અને કંઈ પણ થયું હોય પછી કાળજી, ન થાય રોગ એની કાળજી, ટાઈમે ઊંઘી લઈએ, પુસ્તક વાંચીએ, ખુશખુશાલ રહીએ, આવા ઘણા બધા રસ્તા અપનાવીને આપણે આપણા શરીરને તંદુરસ્ત રાખીએ. વિચારોના વાવેતરમાં આ ત્રણ આપણા મુદ્દામાં સૌથી વધુ જીવનમાં હોય તો આપણું હેલ્થ અગત્યનું છે, એને આપણે સાચવવાનું છે. આજે મને ખૂબ ગમ્યું ભવનભાઈ, એટલે બહુ દુહો સરસ હતો કે પાઘડિયું 50 પણ આટાળી એકેય નહીં. પણ આજે દાદાની પાઘડી જોઈને મને મારું ગામડું યાદ આવ્યું, એને જોરદાર તાળીથી વધાવાય છે. દાદા એક વખત ઊભા થાવ, ઊભા થાવ, એક વખત ઊભા થાવ ખાલી. યસ, આ પાઘડી જોઈએ તે મજા આવે. એક બુકથી સન્માન કરો. આવો નાગજીભાઈ, આવો, અમારા દાતા ટ્રસ્ટી નાગજીભાઈ ને આવો, બે આવી જાઓ. સોરી, હા બોલે. હા, લક્ષ્મણભાઈ સોનાણી, નાગજીભાઈ રીજીયા આપણા દાતા ટ્રસ્ટી છે, સ્પેશિયલ આવ્યા છે. દાતાને એક વિચારોનું વાવેતર બુક આપી આપણે સન્માન કરવું છે. હવે દાતા થોડી વાર માટે ઊભા રહેજો, તમે ઊભા રહેજો, તમે જોવો તો જતા લક્ષ્મણભાઈ, નાગજી દાદા ઊભા રહો. તમને બધાને એનો ચહેરો જોઈને લાગે છે કે દાદા હેપી હોય એવું, એના માટે તાળી પાડો. આ ઉંમરે પણ એ બધા વડીલોને ભેગા કરીને આપણે વિચારોનું વાવેતર કરીએ, એમ વડીલોને દરરોજ સમજાવવાનું, વાંચનથી એને સલાહ આપે છે, એવું સરસ કામ કરે છે.
અને આજે એક રહસ્ય કહી દઉં તમારી માન્યતાને તોડવા માટે. આપણે એમ કહીએ ને, ઘરડા થાય ને એટલે સ્વભાવ બગડે, એવું કહ્યું છે ને બધા. માણસ ઘરડો થાય એટલે બાળક જેવો થઈ જાય, માણસ ઘરડો થાય એટલે સ્વભાવ ખાટો થઈ જાય, માણસ ઘરડો થાય એટલે વાત વાતમાં ખોટું લાગે. આવું થવાનું કારણ માણસ ઘરડો થાય એટલે નહીં, પણ માણસ ઘરડો થાય પાચન શક્તિ નબળી પડે, આંતર ખરાબ થાય, કબજિયાતને કારણે મગજ ખરાબ થાય છે. આ રહસ્ય સમજવાની જરૂર છે. આવા સરસ દાદા તરીકે આપણે બધાએ જીવવું હોય, આપણા ઘરે દાદાને આવા સરસ જીવાડવા હોય, તેના આરોગ્યની કાળજી રાખો. ખૂબ ખૂબ આભાર. Thank you દાદા. હા, દાદા બીએસસી એગ્રી ભણ્યા છે, એને પણ આનંદ. ચાલો, અને એક છેલ્લી વાત, સમય થઈ ગયો છે, મારે નોંધ લેવી છે. આપણું સમૂહ લગ્નનું કામ હોય, આનું ખાતમુહૂર્ત થયું એ કામ હોય, કે હમણાં ખાતમુહૂર્ત થશે 14 તારીખે એ કામ હોય, પાર્કિંગ માટે અસંખ્ય સ્વયંસેવકો જે દોડીને કામ કરે છે, અસંખ્ય મંડળો પણ, એમાં બળવંતભાઈનું મંડળ પણ આવે, પણ એમાં સૌથી હાર્ડવર્ક અને મોટી સંખ્યામાં કામ કરતું હોય તો પીપી સવાણી ગ્રુપના નેજા હેઠળ લાડકડી યુવક મંડળ છે, એને જોરદાર તાળેથી વધાવું છું. અહીંયા વલ્લભભાઈ, મામા, જગુભાઈ ઊભા થઈ જાઓ, આખું લાડકડી યુવક મંડળ તમારું અભિવાદન કરવું છે. યસ, આવતા ગુરુવારે એને સન્માનપત્ર અર્પણ કરશું, પણ આવું સરસ કામ કર્યું છે, આપણે કૃતજ્ઞ ભાવ અર્પણ કરવા માટે જોરદાર તાળેથી વધાવીએ. Thank you very much. આપણે આપણા આરોગ્યને સાચવશું આવો સંકલ્પ મનમાં આજે કરીને તમે ઊભા થશો. Thank you very much.